વાવના આછુવા ગામના દૂધના ડેરીના મંત્રીના ઘરે થઈ ચોરી. મંત્રી ઢાળિયામાં સૂતા હતા અને ચોરોએ ચોરી કરી રફુચક્કર. આછુવા ગામમાં ઘરનું તાળું તોડી 5.50 લાખ મત્તાની થઈ ચોરી. વાવ તાલુકાના આછુવા ગામે દૂધ મંડળીના મંત્રીના મકાનનું તાળું તોડી તસ્કરોએ અંદરથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળી કુલ રૂપિયા 5.50 લાખના મુદ્દામાલની ચોરી કરી. મંત્રી બાજુના ઢાળિયામાં સૂતા હતા, જ્યારે પરિવારજનો બાજુના રૂમમાં સૂતા હતા ત્યારે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. આ અંગે વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. વાવ તાલુકાના આછુવા ગામની દૂધ ડેરીના મંત્રી શંકરભાઈ મેઘરાજભાઈ ખાબડ બ્રાહ્મણ પોતાના પરિવાર સાથે ખેતરમાં રહી ખેતીનું કામકાજ પણ કરે છે. જ્યારે ગત બુધવારની રાતે આખા પરિવારજનો જમીને બાજુમાં આવેલા ઢાળિયામાં મંત્રી સૂઈ ગયા, તેમની પત્ની અને પુત્રી બાજુના રૂમમાં સૂઈ ગયા. જ્યારે ચોરોએ ઘરના ઓરડાનું તાળું તોડી ઘર અંદર પ્રવેશ કર્યો. જ્યારે ઘરમાં રાખેલી તિજોરીની ચાવી શોધી તિજોરી ખોલી અંદર પડેલા સોના ચાંદીના દાગીના, જેમાં રૂપિયા 3.85 લાખ સોનાના આશરે 11 તોલા તથા રૂપિયા 65,000ના ચાંદીના 2 કિલો 600 ગ્રામ દાગીના તેમજ રૂપિયા 1 લાખ રોકડ મળી કુલ રૂપિયા 5,50,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. જ્યારે પરિવાર સવારે વહેલા ઉઠી જોયું તો ઓરડો ખુલ્લો જોઈ ડઘાઈ ગયા અને ઓરડા અંદર જઈ જોતા માલુમ પડ્યું કે ઘરમાં ચોરી થયેલ, જે બાબતે વાવ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે ચોરી બાબતે વાવ પોલીસ દ્વારા તપાસ ચલાવી રહ્યા છે. Bureau report, Jagase Gujarat News સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.